સુરતના સુવાલી બીચ પર ફેસ્ટિવલનું આયોજન કરાયું છે જે અંગે ધારાસભ્ય અને મંત્રી મુકેશ પટેલે માહિતી આપી હતી સુરતના ડુમ્મસ બાદ સુવાલી બીચ દરિયા કિનારો સહેલાડીઓ માટે હોટ ફેરી છે ત્યારે સુરતના સુવાલી બીચ પર આગામી વીસ એકવીસ અને બાવીસ ડિસેમ્બરના રોજ બીચ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે જે અંગે મંત્રી અને ધારાસભ્ય મુકેશ પટેલે માહિતી આપી હતી કો સાથે ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પણ કરી હતી સાથે સુવાલી બીચ ફેસ્ટિવલ માં પધારવા લોકોએ અપીલ પણ કરાવી હતી નમસ્કાર સુવાલી બીચ ફેસ્ટિવલ 2024 તારીખ 20 21 અને 22 ડિસેમ્બર ના રોજ યોજનાર છે ગત વર્ષે પણ આ બીચ ફેસ્ટિવલ યોજવામાં આવ્યો હતો આદરણીય દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના વન વિભાગ બીચ ડેવલપમેન્ટ એને વેગ આપવા માટે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ બીચ ડેવલપમેન્ટનું કામ બીચની અંદર ફેસ્ટિવલ કરીને લોકોને જાગૃત કરવાનું કામ એના માટે અમારા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય શ્રી સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય સંદીપભાઈ ગત વર્ષે સરકારમાં રજૂઆત કરવાથી આ ગત વર્ષેથી આ બીચ ફેસ્ટિવલ ચાલુ થયો હતો આ વર્ષે ગત વર્ષે બે દિવસનો ફેસ્ટિવલ હતો આ વખતે વીસ બાવીસ વીસ એકવીસ અને બાવીસ એમ ત્રણ દિવસ ફેસ્ટિવલ રાખવામાં આવ્યો છે